નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદની સાનિધ્ય સ્કાય રોઝ દ્વારા નવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. સોસાયટીના સભ્યો અને કમિટી મેમ્બરો દ્વારા ગરબાનું ભવ્ય આયોજન. શેરી ગરબાને જીવંત રાખવા અવનવા ઇનામો પણ આપવામાં આવ્યા. સોશિયલ મીડિયાથી દૂર રહી પારિવારિક એકતાને વધાવા આપવાનો પ્રયત્ન. અત્યારનું યુવાધન સોશિયલ મીડિયામાં અને અનેક પ્રકારના દૂષણોમાં ખેંચાઈ રહ્યું છે, ત્યારે દરેક મા બાપને અને સમાજની જવાબદારી બને છે કે આપણી પેઢીને આપણી સંસ્કૃતિના વારસો અને સંસ્કારોનું સિંચન આપણે કરીએ. સાનિધ્ય સ્કાય રોઝ સોસાયટી દ્વારા આવો જ એક અનોખો સંસ્કૃતિના વારસાને જાળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ગરબાની રમઝટની સાથે માતાજીના આરાધના પણ થાય અને બેન દીકરીઓ આપણી નજર સામે ગરબાનો આનંદ લે તે માટે સાનિધ્ય સ્કાય રોઝના સભ્યો અને કમિટી મેમ્બરો દ્વારા ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું. 9 દિવસનો આ પવિત્ર ઉત્સવ શક્તિની આરાધના અને આનંદનો પ્રતીક. આ સોસાયટીના રહીશો આ પર્વને અનોખા ઉત્સાહ સાથે માણ્યો. સોસાયટીનું વાતાવરણ રંગીન શણગાર અને ઉમંગથી ભરેલું હતું, જ્યાં બહેન દીકરીઓ નિર્ભય થઈને પરિવાર સાથે ગરબાનો આનંદ માણતી જોવા મળી. સોસાયટીના સભ્યોનો ઉત્સાહ વધારવા માટે ભવ્ય ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ગરબા એટલે ખાલી ગુજરાતીનો તહેવાર ના રહેતા ગુજરાત બહારના લોકો પણ ગરબાનો લાવો લઈ રહ્યા હતા, જે સમગ્ર સોસાયટીની સાથે અમદાવાદમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. અનંતભાઈ શાહ તથા સોસાયટીના કમિટી મેમ્બરોએ સમગ્ર આયોજન કર્યું હતું.
મારું નામ સુનિલ તુરાકિયા છે. અમે છેલ્લા 3 વર્ષથી અહીં આ કમિટીમાં અહીંયા કરીએ છીએ ગરબા નવરાત્રીના ને એના. અને બહેનો દીકરીઓ ક્યાંય જાય નહીં કે બહાર જાય નહીં, ફેમિલી સાથે રહે અને મેઇનલી શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે જ અમારો આ કાર્યક્રમ કરી રહ્યા છે. અમે ઘણા બધા ઇનામોને બધું રાખીએ છીએ કે જેથી કોઈ બહેનો દીકરીઓ બહાર જાય નહીં, સોસાયટીની બહાર જાય ને સોસાયટીમાં જ રમે બધા સાથે, ફેમિલી સાથે, એટલા માટે.
મંદાબા સંજયસિંહ ચૌહાણ, સાનિધ્ય સ્કાય રોઝમાં અમે રહીએ છીએ. 4 વર્ષ અમે હળી મળીને બધા રહીએ છીએ. અમારા કુલ 96 મકાન છે, પણ 250થી 300, 400 માણસ ગરબા ગાય છે હર રોજ અને બહુ જ મજા આવે છે. પાર્ટી પ્લોટના રોજ પાસ અમારા આવે છે, પણ કોઈ બહાર જવાનું આયોજન કરતા નથી.
આ તો રહી નવરાત્રીમાં ગરબા ગાવાની વાત, સાથે સાથે માતાજીની ભક્તિમાં તમે શું નવું કર્યું?
અમે માતાજીના આઠમના દિવસે બધાના વિશે વિશ કરીએ છીએ. પ્લસમાં નાના છોકરાઓને રોજ ઇનામ આપીએ છીએ અને અમે બધા મજા આવે છે.
મારું નામ છાયાબેન વિપુલભાઈ કામદાર છે. અમે લોકો 3 વર્ષથી સાનિધ્ય સ્કાય રોઝમાં રહેવા આવ્યા છીએ, પણ અમને જાણે એવું જ લાગે છે કે ઘણા વખતથી અહીંયા રહેવા આવ્યા છીએ. બધા હળીમળીને રહીએ છીએ અને એવું લાગતું જ નથી કે નવા નવા છીએ.
તમારી સોસાયટીમાં કોઈ જ્ઞાતિનો ભેદભાવ?
કોઈ પણ જાતનો ભેદભાવ નથી, કોઈ પણ જાતનો ભેદભાવ નથી. બધા પણ બધી જ્ઞાતિના લોકો રહીએ છીએ.
ફંડ ફાળામાં કોઈને મન દુઃખ કે
ના, કોઈને કોઈ દિવસ મન દુઃખ થતું નથી. બધા પ્રસાદ પણ સરખી રીતે વેચીને બધા સમજીને કરી લેશે. થ્રી થ્રી ફ્લોર વાઇઝ બધાએ કોન્ટ્રીબ્યુશન કરેલું છે અને સમજીને ફાળો આપી દેશે બધા. અને નવરાત્રિમાં પણ બધાએ ઘણા બધાએ ફાળો આપેલો છે. રોજ ગિફ્ટ પણ આપવામાં આવે છે છોકરાઓને. એટલે બહુ સારી રીતે આયોજન કરી રહ્યા છે. યુવા કમિટીના સભ્યો, કારોબારીના સભ્યો બહુ સરસ આયોજન કરી રહ્યા છીએ.
અનંતભાઈ શાહ.
અનંતભાઈ, તમારી સોસાયટીમાં જે કરવામાં આવ્યું છે નવરાત્રીનું આયોજન, તો એમાં તમે કેવી રીતની તૈયારીઓ કરી છે? કોઈ કોમ્પિટિશન કે એનું આયોજન કરવામાં આવ્યું?
અમે છેલ્લા 3 મહિનાથી એટલું લગાતાર 24 કલાક છોકરાઓ કામ કરી રહ્યા છે અને એટલા બધા ઇનામો આપીએ છીએ, એટલી બધી ગિફ્ટ આપીએ છીએ અને સાથે સાથે નાસ્તાનું પણ આયોજન અમે કરીએ છીએ રાત્રે અને દશેરાના દિવસે બે ટાઈમ જમવાનું પણ રાખીએ છીએ. અને અમારી સોસાયટી સાનિધ્ય સ્કાય રોઝ, જે વંદે માતરમ ક્રોસિંગની બાજુમાં આવેલી છે ગોતામાં, તે આખા ગોતામાં કોઈ પણને પૂછો કે સાનિધ્ય સ્કાય સોસાયટી કેવી, એટલે તરત કહેશે કે એના જેવો ગરબો ક્યાંય થતો નથી.
કેટલા વર્ષથી આયોજન છે?
અને છેલ્લા 4 વર્ષથી અમારું આયોજન છે અને બહુ સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે.
શું લાગે છે, તમારા સોસાયટીનો યુવા વર્ગ અહીંયા વધારે એન્જોય કરી રહ્યું છે કે પાર્ટી પ્લોટમાં?
પાર્ટી પ્લોટને એન્જોય કરતા જ નથી. શેરી ગરબા જેવી મજા કોઈ જગ્યાએ નથી.
કઈ રીતના જોવો છો શેરી ગરબા અને પાર્ટી પ્લોટને, કઈ રીતના જોવો છો તમે આજના યુવા સાથે?
કમ્પેરિઝન કરો તમે પાર્ટી પ્લોટ અને શેરી ગરબાને, તો તમે એકવાર અહીંયા આવો અને જુઓ તો તમને ખબર પડશે કે રાતના 4 વાગ્યા સુધી છોકરાઓ, નાના 5 વર્ષના બાળકથી માંડીને 80 વર્ષના છોકરાઓ સુધી અને ઘરડાઓ બી એટલા સરસ ગરબા ગાય છે કે તમને પોતાને નવાઈ લાગશે.
તુષારભાઈ દવે.
આપની સોસાયટીમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, તો કેટલા દિવસથી તૈયારી થઈ રહી હતી અને કેવો માહોલ જામ્યો?
છેલ્લા એક દોઢ મહિનાથી અમારી પૂર્વ તૈયારી હતી. અમે એક બે વખત મિટિંગો પણ બોલાવી અને માહોલ તો તમે એનું પૂછશો જ માં. આજુબાજુના વિસ્તારમાં અમારી સોસાયટી જેવી નવરાત્રી ક્યાંય થતી નથી, આવો ઉત્સવ ક્યાંય થતો નથી. અમે રોજ બરોજ અલગ અલગ કાર્યક્રમ કરીએ છીએ. છોકરાઓને, મોટાઓને, તમામને ગિફ્ટ મળી રહે એવું અમારું સુંદર આયોજન અમારી યુવા કમિટીએ કરેલું જ છે. સોસાયટીની બહુ સુંદર આયોજન છે અને ખાસ હેતુ તો એ જ છે અમારો કે અમારી સોસાયટીની બેન દીકરીઓ, વહુઓ ને ક્યાંય બહાર જવું ના પડે, આપણી ભારતીય સંસ્કૃતિનું જતન થાય અને પર્વની ગરિમા જળવાઈ રહે એવું અમે આયોજન કર્યું છે.
આ આયોજનમાં કમિટીના કેટલા સભ્યો જોડાયા હતા અને સોસાયટીના સ્વયંસેવકો કેટલા રહ્યા?
આ કમિટીમાં લગભગ યુવા કમિટીના લગભગ 15-20 છોકરાઓ છે, છોકરાઓ, બહેનો અને વહીવટી કમિટીના પણ 7-8 મેમ્બરો અમે જોડાયેલા છીએ.